નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. સુરત શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત 15 જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. આરોપી સલમાન લસ્સી નવસારી જિલ્લાના ડાભેલ ગામમાં છુપાઈને રહેતો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને દબોચી લેવા માટે પહોંચી હતી. જોકે ધરપકડથી બચવા સલમાન લસ્સીએ પીઆઈ સોઢા પર ચપ્પુથી હુમલો કરતા પીઆઈએ સ્વ બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હતું. ગોળી સલમાન લસ્સીના પગના હાડકાને સ્પર્શ કરીને આરપાર નીકળી ગઈ હતી. હાલમાં આરોપીને સારવારમાં ખસેડી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદી અને પીઆઈ પીકે સોઢાની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સુરતના ભેસ્તાનમાં 21 ઓક્ટોબરના થયેલી હત્યા અને અન્ય 15થી 17 ગુનાનું વોન્ટેડ આરોપી સલમાન લસ્સી નવસારીના ડાભેલ ગામના આશિયાના મોહલ્લામાં છુપાઈને રહે છે. આ જાણ બાદ ક્રાઇમ બ્રાન્ચની 25 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની પાંચ ટીમ આજે 6 નવેમ્બર એટલે કે સવારના 3 વાગ્યે ડાભેલ ગામમાં પહોંચી હતી. આ એક હાઈસ્પીડ હાઈસ્ટેક ઓપરેશન હતું. ક્રાઇમ બ્રાન્ચે સલમાન લસ્સીની જે મકાનમાં છુપાયેલો હતો તેની આસપાસના પાંચ મકાનોને ચારે બાજુથી કોર્ડન કરી દીધા હતા, જેથી તે છત પરથી કૂદીને ભાગી ન શકે. એક ટીમ આગળના દરવાજા પર હતી, જ્યારે બીજી પાછળના ભાગે સંતાયેલી હતી. ક્રાઇમ બ્રાન્ચે આરોપી માટે ભાગી છૂટવાનો કોઈ રસ્તો બાકી રાખ્યો ન હતો. સલમાન લસ્સી જે રૂમમાં છુપાયો હતો તે રૂમ અંદરથી બંધ હતો, પરંતુ તેને ખબર પડી ગઈ કે પોલીસ તેને પકડવા આવી ગઈ છે. ક્રાઇમ બ્રાન્ચે તેને આત્મસમર્પણ કરવા માટે કહ્યું, પરંતુ અંદર છુપાયેલો લસ્સી બહાર આવવા તૈયાર ન હતો. મકાનના આગળના ભાગમાં તેના પરિવારજનો હતા, જ્યારે પોતે પાછળના ખૂણામાં ભરાઈને બેઠો હતો. જ્યારે પોલીસે ઘેરો વધુ મજબૂત બનાવ્યો ત્યારે આરોપી સલમાન લસ્સીએ ધરપકડથી બચવા એક ખતરનાક ચાલ રમી. તેણે સૌથી પહેલા ક્રાઇમ બ્રાન્ચના બંને પીઆઈને ચપ્પુ બતાવ્યું હતું. આ દરમિયાન તેણે પીઆઈ પીકે સોઢાને ચપ્પુ મારવાની કોશિશ કરી હતી અને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. સ્થિતિની ગંભીરતા અને જીવનું જોખમ જોતા પીઆઈ પીકે સોઢાએ જવાબી કાર્યવાહીમાં અને પોતાના સ્વ બચાવમાં તાત્કાલિક પોતાની સર્વિસ રિવોલ્વરથી સલમાન લસ્સીના જમણા પગ પર ગોળી ધરબી દીધી હતી અને હવે આ આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતા એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
પોલીસે કેમ ફાયરિંગ કર્યું?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે?
એના ઉપર 15થી 17થી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સ મર્ડર.
સર, છેલ્લો કયો ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે 21/10નો.
સર, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
પોલીસ ઉપર
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.